હેલો ફ્રેન્ડ, Trusha Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધ પૌવા. શરદ પૂનમ નજીક આવી રહી છે એટલે બધા લોકો દૂધ પૌવા તો બનાવતા જ હોઈએ. તો આજે હું એકદમ સરળ રીતે અને જે મારી રીતે હું બનાવું છું તે રીતે આજે આપણે દૂધ પૌવાની રેસીપી બનાવીશું. તો ચાલો જોઈ લઈએ એકદમ સરળ રીતે બનતા દૂધ પૌવા. દૂધ પૌવા બનાવવા માટે મેં અહીંયા એક વાટકો એક ચોખાના જે પૌવા આવે છે તે લીધેલા છે. દૂધ પૌવાના સ્પેશિયલ પૌવા પણ આવે છે, તમે તે હોય તો તે પણ લઈ શકો અને તે ના હોય તો નોર્મલ જે આપણે બટેકા પૌવાના પૌવા બનાવતા હોઈએ તે લઈ લેવાના. મેં અહીં એક વાટકો એક પૌવા લીધેલા છે. આપણે પૌવામાં પાણી નાખી અને સરસથી સાફ કરી લેવાના. ને પૌવા જ્યારે આપણે ચારણામાં લઈએ તે પહેલા આપણે એને ચાળી લેવાના. મેં અહીંયા ચાળીને જ લીધા છે, જેથી કરીને તેનો કોઈ ઝીણો ભાગ અને કચરો હશે તો બહાર નીકળી જાય. આ રીતે આપણે પૌવાને એકદમ સારી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે આને થોડી વાર માટે મૂકી દેશું. આપણે આને થોડી વાર માટે પલળવા દેશું. ને તેને આપણે એક વાસણમાં લઈ લેશું ને આપણે તેમાં થોડુંક દૂધ ઉમેરીશું ને આપણે આમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડને આપણે આમાં મિક્સ કરી દેશું. આ રીતે પૌવા બનાવીશું ને તો જ્યારે આપણે પૌવા ઘણીવાર આપણે ફીકા લાગે ખાતા હોય ને ત્યારે એકદમ મીઠા ના લાગે. આ રીતે આપણે દૂધ અને ખાંડમાં પૌવાને પલાળી અને થોડી વાર મૂકી રાખીશું તો જે ખાંડનો પાક છે ને તે આમાં ચડી જશે. અને આપણે આમાં ખાંડ લીધી છે, ખાંડની જગ્યાએ તમે સાકર પણ લઈ શકો. આનાથી પૌવા દૂધમાં એકદમ સરસ મેલ્ટ પણ થઈ જશે અને એકદમ સરસ દૂધ પૌવા બનીને તૈયાર થશે. આ રીતે બનાવશો ને તો આ દૂધ અને ખાંડ, ખાંડવાળું દૂધ છે તેમાં પૌવા આપણે પલાળી દીધા એટલે એના જે ખાંડની મીઠાશ છે ને તે પૌવામાં ચડવા માંડશે આગળ. હવે આપણે આને થોડી વાર મૂકી રાખીશું અને આપણે દૂધ ગરમ મૂકીશું. હવે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી દીધેલું છે. આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીશું જેથી કરીને દૂધ નીચે તળિયે બેસે નહીં. હવે આમાં હું દૂધ ઉમેરીશ. અહીંયા હું પાંચસો એમએલ દૂધ લઈશ, અડધો લીટર. હવે આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ થઈ જાય પછી જ આપણે આમાં ખાંડ ઉમેરીશું, ત્યાં લગન ખાંડ નહીં ઉમેરીએ. અને ઘણીવાર શું થાય કે દૂધ પૌવા આપણે બનાવતા હોઈએ તો દૂધ પૌવા ઘણીવાર દૂધ પણ વધારે થઈ જાય તો પણ તમને દૂધ પૌવાનો બહુ સ્વાદ ના આવે.
એટલે દૂધ અને પૌવા ને બધું પરફેક્ટ માપ સાથે બનાવો ને તો દૂધ પૌવા તમને ખાવાની બહુ મજા પડે. હવે આપણે આને ત્રણેક મિનિટ ઉકાળેલું છે અને દૂધમાં ઉભરો પણ સરસ આવી ગયો, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું. હું અહીંયા વન થ્રી કપથી ને પણ ઓછી ખાંડ ઉમેરું છું, કેમ કે આપણે બે ચમચી ખાંડ આપણે પૌવામાં ઉમેરેલી છે. તમને જેટલું મીઠું પસંદ હોય ને એટલી ખાંડ તમે લઈ શકો. ને આપણે હવે ખાંડને આમાં સરસ ઓગાળી લેશું અને દૂધને સરસ ઉકાળી લેશું. આપણે હવે ગેસ મીડિયમ ગેસ ઉપર સરસ ઉકાળવાનું છે દૂધને. મેં તમને પહેલા કહ્યું એમ તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરો. સાકરની તાસીર પણ ઠંડી હોય એટલે તમે સાકર લેવી હોય તો સાકરનો પણ ઉપયોગ કરી શકો ખાંડને બદલે. હવે આપણું દૂધ ખાંડ નાખ્યા પછી પણ મેં ત્રણ મિનિટ એને ઉકાળેલું છે. સરસ આ રીતનું ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. આપણે જે આપણે બદામ શેકને બનાવીએ એવું બધું આપણે આને ઉકાળવાની જરૂર નથી, પણ ત્રણ મિનિટ પહેલા અને ત્રણ મિનિટ પછી આ રીતે મેં મીડિયમ ગેસ ઉપર તેને ઉકાળેલું છે. હવે સરસ ઉકળી ગયું છે. હવે જે આપણે આ દૂધ ને પૌવા અને ખાંડમાં બધું પલાળેલું હતું ને તે આમાં ઉમેરી દેશું અને પૌવાને આપણે આમાં મિક્સ કરી દેશું. હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર ત્રણ થી ચાર મિનિટ હજી કૂક કરી લેશું, જેથી કરીને પૌવા પણ આમાં સરસ કૂક થઈ જશે અને બધું આમાં પૌવાની અંદર આપણે ખાંડ જે ઉમેરેલી છે તે મીઠાશ પણ સરસ ચડી જશે. ને જ્યારે આપણે પૌવા અને દૂધ ખાંડ બધું પલાળેલું હતું વાટકામાં, એને તમે થોડી વાર માટે ટાઈમ હોય તો એને તમે એકાદ કલાક માટે પણ મૂકી રાખશો તો પણ ચાલશે. તો એકદમ સરસ એમાં મીઠાશ પૌવામાં ચડી જશે. જ્યારે આપણે ધોઈને પલાળેલા દૂધમાં ત્યારે તમે એને એક કલાક માટે પલાળી રાખો તો પણ ચાલે. તમે જોઈ શકો છો આપણા પૌવા પણ સરસ ઉપર આવી ગયા છે. પછી આપણે આને થોડી વાર માટે કૂક કરી લેશું. બધું સરસ ઘટ થઈ જશે અને દૂધ થોડું ઘટ થઈ જાય ને ત્યાં સુધી, અને જેથી કરીને પૌવા પણ સરસ કૂક થઈ જશે. અને મેં ચારક મિનિટ સુધી કૂક કરેલું છે તો સરસ કૂક થઈ ગયું છે. તમે જો સરસ પૌવા અને દૂધ પણ બધું એક જોબ કરી લીધેલું છે પૌવાએ, તો આ મસ્ત થઈ ગયું. આમાં હું થોડાક કાજુ બદામ ઉમેરીશ અને હું અહીંયા થોડોક એલચી પાવડર લઈશ. આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું. એલચી પાવડરની જગ્યાએ તમે કેસર ઉમેરવું હોય તો જ્યારે આપણે ખાંડ ઉમેરેલી ત્યારે કેસર પણ ઉમેરી શકો. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા ફટાફટ બની જાય તેવા દૂધ પૌવા. હવે આપણે ગેસ ઓફ કરી અને આપણે આને થોડી વાર માટે એક વાસણમાં લઈ અને ફ્રીજમાં ઠંડા થવા મૂકી દેશું, જેથી કરીને એકદમ સરસ ઠંડા થઈ જશે ને તો ખાવાની બહુ મજા પડશે. હવે જે દૂધ દૂધ પૌવા છે આપણા તેને એક વાસણમાં લઈ લેશું. હવે આને હું થોડી વાર માટે ફ્રીજમાં ઠંડા થવા મૂકી દઈશ, જેથી કરીને સરસ એકદમ ઠંડા થઈ જાય. દૂધ પૌવા સરસ ઠંડા થઈને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરીશું. એકદમ મસ્ત એકદમ સરસ ટેસ્ટી એવા જે આપણે શરદ પૂર્ણિમાના દિવસે બનાવતા હોઈએ તે દૂધ પૌવાની રેસીપી મેં આજે તમારી સાથે શેર કરેલી છે. પિસ્તાથી ગાર્નિશ કરીશ.
અને કાજુની કતરણ તૈયાર છે. મસ્ત મજાના શરદ પૂર્ણિમાના દિવસે બનાવીએ તે દૂધ પૌવાની રેસીપી. આજની આ દૂધ પૌવાની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા દૂધ પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે આ દૂધ પૌવાને આપણે જ્યારે શરદ પૂર્ણિમાના દિવસે રાતે શરદ પૂર્ણિમાના દિવસે આપણે છે ને દૂધ પૌવા ખાતા હોઈએ, કેમ કે આપણે અત્યારે ડબલ ઋતુ ચાલતી હોય, ડબલ ઋતુમાં બધા લોકો બીમાર બહુ પડે અને પિત્તનું જોર પણ બધાને થઈ જાય. એટલે આપણે શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા કરી અને ચંદ્રમાની પ્રકાશમાં રાખીએ છીએ. આપણે ધાબા ઉપર આને બને તો એકાદ કલાક બે કલાક જેટલો ટાઈમ હોય તેટલો ટાઈમ માટે આપણે આને ધાબા ઉપર ઢાંકી, ચારણીવાળા કોઈ વાસણમાં વાસણ ઢાંકી અને આપણે તેને અગાસી ઉપર મૂકી આવવાનું. બે કલાક ત્રણ કલાક જેટલો તમારી પાસે ટાઈમ હોય તેટલા મૂકી આવી અને પછી ખાવાના. જે આપને આ રોગ બધા થાય તે નહીં થાય, કેમ કે આમાં ચંદ્રમાનો પ્રકાશ આમાં આવી જશે અને બધા રોગો સામે આપને રક્ષણ આપશે. તો એકદમ સરસ ટેસ્ટી એવા અને શરદ પૂર્ણિમાના દિવસે આપણે બનાવીને ખાઈએ તેવા દૂધ પૌવા બનીને તૈયાર છે. મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા તો તૈયાર છે દૂધ પૌવા.